નમસ્કાર દર્શક મિત્રો, ટીવી એટીન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ટીવી એટીન ન્યૂઝ ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
બેગલેસ ડે અંતર્ગત આજે શ્રાવણ માસની અમાસ શિવ આરાધનાનો મોટો દિવસ. શ્રી પસુડા પ્રાથમિક શાળાથી ત્રણ કિલોમીટર દૂર આવેલ પાંડવો સ્થાપિત શ્રી ભીમકુંડા મહાદેવ, ત્યાં આજે પણ ભીમ દ્વારા બનાવેલ કુંડ આવેલો છે. કુદરતી વાતાવરણમાં આજે શાળાના બાળકો પર્યાવરણને જાણે, આજના યુગમાં પર્યાવરણનું મહત્વ સમજે અને આજુબાજુમાં આવેલી પુરાણી ધરોહરને સમજે એના માટે પિકનિકનું આયોજન પસુડા પ્રાથમિક શાળા દ્વારા આયોજન કરેલ. બાળકોએ શિવ આરતીનો લાભ લીધો. બાળકો દ્વારા વિવિધ કીર્તન ભજનથી વાતાવરણ ભક્તિમય બની ગયું. દેશી રમતો રમાડવામાં આવી. બાળકોને ખૂબ જ મજા આવી. ગામના યુવક મંડળ દ્વારા વનભોજનનું આયોજન કરવામાં આવેલ. મંદિરના પૂજારી ધરમભાઈ કાપડીએ બાળકોને આશીર્વચન આપ્યા. શાળાના આચાર્ય શ્રી મંજીભાઈ સુથાર દ્વારા આ કાર્યક્રમનું ખૂબ જ કુનેપૂર્વક આયોજન કરવામાં આવેલ. રાઠોડ ધરમશીભાઈ, ગાંધીધામ.